તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર સંજય. તો મિત્રો, તમે આ એક વિડીયો જોજો અને મને થોડી સલાહ આપજો, કારણ કે મારા બાળકો માટે મેં ઘણું ઓર્ગોનિક વસ્તુ કરવાની કોશિશ કરી છે, જેમાં અત્યારે ઘણી મુશ્કેલી પડી રહી છે અને ઓર્ગોનિક કરવાની મહેનત કરવા છતાં રહેતું નથી અને અવારનવાર ઘણી મુશ્કેલીઓ પડતી જાય છે. અને જે બાળકો માટે અને અમારા માટે જે ઈચ્છા એવી છે કે આપણે ઓર્ગોનિક ખાવું અને ઓર્ગોનિક બીજા કોઈ આપણે જો મહેમાન કે સિટીમાં રહેતા હોય, અવારનવાર આપણી વાડી આવતા હોય, એમને પણ ઓર્ગોનિક આપણે થોડું ઘણું આ ક્યારેક વધારો હોય તો શાકભાજી આપી શકીએ. પણ શાકભાજી પછી આપણે ઘણા એવા ફ્રૂટ વાડીમાં ધીરે ધીરે વાવતા જઈએ છીએ કે આગળ જતાં એ બધાને આપણે મદદ કરી શકીએ અને ઘરનું ફ્રૂટ જે ઓર્ગોનિક હોય આપણે ખાઈ શકીએ. મિત્રો જો અહીંયા આપણે કેળની ખેતી કેળ કરેલી છે, ખેતી નહીં પણ 1, 2, 3, 4 ને 5 રોપા આપણે કેળના નાખેલા છે. હવે જે આ કેળ છે એ જે આપણે 3 ઇંચના જે નાના નાના કટિયા કેળા થાય છે, જે હું બહુ સારી ક્વોલિટીના કહેવાય છે, એ આપણે કેળ કરેલી છે, કટિયા કેળ. તો એ કેળમાં એનો રોપો પણ આપણે મોંઘો આવ્યો હતો અને કહેવાય છે કે આનો સ્વાદ ઓલા કેળા કરતાં ખૂબ વધારે સારો હોય છે અને તે કેળું ખાવાના ઘણા ફાયદા છે જ. પણ હવે આ કેળ આપણી છે નાની રહી છે, આ કેળનો વિકાસ બધી કેળ કરતાં ખૂબ સારો છે. ત્યાર પછી આ કેળ એમાં આપણે જોઈ શકો છો કે આપણે ભેંસનું જે છાણ આવે એ છાણનો ડોયો કરીને આપણે નાખેલો હતો. હવે મિત્રો વાત છે આ કેળની કે આ કેળનો રોપો જે છે તે ઉપડતો નથી, કારણ કે મિત્રો જે રીતે હું આને પાણી પાઉં છું એ જ રીતે આને પાણી પાઉં છું અને એ જ રીતે હું આને પણ પાણી પાઉં છું, પણ હવે આ બંને રોપા ઉપડતા નથી. તો હવે એની માટે હું ઓર્ગોનિકમાં શું કરી શકું કે બંને કેળ મારી ઉપડી જાય. ત્યાર પછી આપણે અહીંયા સીભડાના વેલા પણ નાખેલા છે અને ત્યાર પછી અહીંયા આપણે અંજીરનો રોપો લાવીને નાખેલો છે. બે રોપા આપણા ઘેરે હતા, પણ આપણે આ બજારમાંથી લાવેલા છીએ અને કહેતા હતા કે ભાઈ આને એમના કરતાં અંજીર વધારે સારા આવશે, એટલા માટે આપણે અંજીર અહીંયા કરેલું છે અને તેનો પણ વિકાસ શરૂ થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા આપણે કરેલું છે અને સેતુ, આ સેતુનો રોપો છે જે ખાટા મીઠા જે અલગ કદાચ કોઈ અલગ નામથી એને ઓળખતા હશે, પણ અહીંયા આપણે સેતુનો રોપો કરેલો છે, જે જોઈએ કેવો થાય તેને. અત્યારે તો વિકાસ એમનો શરૂ છે. ત્યાર પછી જે કટહલ, તમે કદાચ નામ સાંભળ્યું છે કે આ કટહલનો રોપો છે કે બે રોપા હું કટહલના લાવ્યો હતો અને એ પણ હવે સોંટી ગયા છે અને એનો વિકાસ પણ સારો થઈ રહ્યો છે. અને ત્યાર પછી અનાનસ, જો અહીંયા અનાનસનો એક આ રોપો છે, એનો વિકાસ સારો છે, પણ હવે આ અનાનસનો વિકાસ થતો નથી, એ આની આ પરિસ્થિતિમાં લાવ્યો ત્યારનું છે. ત્યાર પછી આમનો પણ વિકાસ સારો થઈ રહ્યો છે અને સારું છે. અહીંયા પણ રોપો છે અને અહીંયા આ બધા કરતાં આ રોપાનો વિકાસ વધારે થઈ રહ્યો છે. હવે કેમ શું હશે ખબર નહીં. બાકી આપણે સેવા સાકરી તો આ 5-6 રોપા છે, છ છની સારામાં સારી કરીએ છીએ. ત્યાર પછી આપણે આ પણ તેના જ રોપા છે. હવે આ મેં કુંડામાં રાખ્યા છે જોવા માટે. આપણે આ જો ઠામડા ઓલા કુંડા લીધા એમાંથી ખાન ખજૂરો નીકળ્યો. તો હવે આનો વિકાસ જે આપણે જમીનમાં નાખ્યા એમની કરતાં આનો વિકાસ લાગે છે કે સારો થઈ રહ્યો છે અને નવા પાન પણ નીકળવા મળ્યા છે એમાંથી. પણ હવે જોઈએ કે અનાનસ આપણે વાડીમાં થાય છે કે નહીં, અને થાય તો કેવા થાય છે અને કેટલા સમયમાં થાય છે. જો આમના વિશે મેં જે જે રોપા તમને બતાવું છું મિત્રો, એમના વિશે જો તમને કોઈ માહિતી હોય તો તમે મને આપજો કે આનું આ વસ્તુ કરવાથી ઝડપથી એનો વિકાસ થાય અને તકલીફ ના પડે. ત્યાર પછી અહીંયા આપણે ભીંડો કરેલો છે, એ પણ સારો છે, એમાં આપણે દવા છાંટતા નથી. પણ હવે જે મેન જે તકલીફ છે એ મિત્રો અહીંયા આપણે રીંગણીમાં તકલીફ છે. તો હવે રીંગણીમાં આવી ગઈ છે ડોકા મવડી. આને આપણે જો દવા છાંટીએ તો આ ડોકા મવડી તરત વહી જાય. પણ હવે આપણે ઓર્ગોનિકનું જરાક શોખ છે કે ઓર્ગોનિક કરવું, તો હવે એમના માટે જો તમારી પાસે આનો જો કોઈ ઉપાય હોય તો એક અમારે ખાસ તમે આપજો, નહીં તો આ શાક કરવા એક રીંગણું થશે એ થાય એવું લાગતું નથી. બાકી ભીંડોને એવું તો સારું છે, ભીંડામાં કોઈ તકલીફ નથી. જો આ ભીંડાની સિંગ પણ સારી આવે છે અને આની તો શાક ખાવાનું શરૂ છે. પણ હવે મિત્રો આ જો રીંગણીના વિકાસ માટે જો તમારી પાસે કોઈ આઈડિયા હોય કે આ વસ્તુ આને છાંટો કે આ દવા ઓર્ગોનિક દવા મને કહેજો. આપણે વિલાતી દવા કે ડેમોક્રોન કે એ કોઈ આપણે છાંટવું નથી, આપણે કોઈ જાતની ભૂકી કે એ છાંટવું નથી. બાકી તો આપણી પાસે એ આઈડિયા તો આપણી પાસે ખૂબ છે જ તે કે ભાઈ કેવી કેવી દવા છાંટવાથી રીંગણાનો સારામાં સારો ફાલ આવે, સારામાં સારો ઉતારો આવે. પણ એ મોટા પ્રમાણમાં કરતા હોઈએ તો એ આપણે કરવું પડે. પણ આ તો આપણે ખાવા માટે રીંગણી કરેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે કરેલા છે, એક મિનિટ હું તમને બતાવી દઉં કે આ છે પપૈયા, જે બહુ સારા છે ઠેઠથી ઠેઠ, પણ આમાં વાયરસ ન આવે એ માટે જો કોઈ તમારી પાસે ઓર્ગોનિક એનું કાંઈ હોય તો કરવું પડતું હોય તો પણ તમે મને જણાવી શકો છો, નીચે કોમેન્ટમાં સજેશન આપી શકો છો કે આમાં ઓર્ગોનિક કરવા માટે શું કરવું પડે. બાકી તો હવે આપણે આની પાછળ પડ્યા છીએ એટલે 2 કે 3 દિવસમાં આપણે આના ઓર્ગોનિક ઉપાય આ બધાનો જાણી લેશું. પણ આ તો પહેલાં મારા ખેડૂતો હારે વાત કરી લઉં કે તમારી પાસે જો કોઈ વસ્તુ આનો આઈડિયા હોય તો તમે મને કોમેન્ટમાં કહેજો, જેથી કરીને આપણે એનો યુઝ કરી અને આપણી વાડીમાં એને છાંટી શકીએ અને રિઝલ્ટ આવી જાય તો આપણે એનો વિડીયો બનાવી શકીએ. અને જે ઓર્ગોનિક ખેતી જે ખેડૂતો કરે છે એમને આપણે માહિતી આપી શકીએ. કારણ કે મિત્રો, આપણી પાસે માહિતી ન હોય તો આપણે બીજાને માહિતી અપાય નહીં. પણ જો તમે મને માહિતી આપશો અને એનું મને રિઝલ્ટ મળશે તો મિત્રો 100% હું તમારું નામ અને તમારા નામ સહિત આપણે યુટ્યુબમાં વીડિયો બનાવશું અને એમાં તમારું નામ સરનામું આપશું કે આ મિત્રએ આપણને આ ઓર્ગેનિક ખેતીમાં મદદ કરી છે અને આપણને આ ઓર્ગેનિક દવા બનાવવાનું કે દવા સીંધેલી છે, જેથી આપણને આ પ્રમાણે રિઝલ્ટ મળ્યું છે. એ રીતે આપનું નામ સહિત અને એડ્રેસ સહિત આપણે આપણો વીડિયો બનાવશું, જેથી કરીને તમને પણ ઝાઝામાં ઝાઝા ખેડૂતો ઓળખતા થાય અને તમે ખેડૂતોની વચ્ચે જઈ શકો. અને રોપ કરેલો છે જે આપણે હવે ફેર રોપણી કરશું, હજી તો વાર છે પણ એની ફેર રોપણી કરી અને સક્રિયા પણ આપણે ઘેરે બાળકો માટે જ અને આપણા માટે ઓર્ગેનિક રીતે જ કરવાના છે. જોકે મિત્રો, સક્રિયા તો અમે મોટા ભાગે ઓર્ગેનિક જ હોય છે, કારણ કે તે આપણા ખેતરમાં આપણે એના વેલા વાવી દેતા હોઈએ છીએ કટકા કરી કરી, અને વેલા વાવ્યા પછી ત્યાર પછી આપણે એને બસ ખાતર આપતા હોઈએ છીએ. બાકી એને દવાની તો કાંઈ જરૂર પડતી નથી પાવાની અમારે કોઈ પણ જાતની. અને આ બાજુ બાળકો ધન પસાડા કરે છે, પાણી બગાડે છે, જુઓ ચોમાસાનું. તો આવું છે. ડૉક્ટર જો એને ભણવા માટે ભણવા જવાનું હતું, બાલ મંદિરે 11:30 જવાનું હતું, એટલા માટે બંનેને ઘેરેથી ઠેલા તૈયાર કરીને આપ્યા હતા, બેગ તૈયાર કરી, અને બંને બેગ પલાળી દીધી, પોતે પલ્લી ગયા. હે હા, તો મિત્રો કંઈક આ રીતનો માહોલ છે. મેં એટલે તમને જે કાંઈ ફ્રૂટનું નામ તેને બતાડ્યું તે તમે થોડી માહિતી ધ્યાનમાં લઈને અમને કોમેન્ટ કરજો, તમારું એમાં નામ લખજો, આખું નંબર લખજો, અને તો તમારો પણ અમે ઉલ્લેખ કરી શકીએ અમારા વિડીયોમાં. અને ત્યાર પછી હવે આમાં કેવા કેવા મારે ફ્રૂટના ઝાડવા હું વાવી શકું જેથી કરીને ઝડપથી ફ્રૂટ આવે અને આપણા બાળકો ઓર્ગોનિક ફ્રૂટ ખાતા થાય અને આપણને ઓર્ગોનિક ફ્રૂટ મળી શકે. તો વાડીમાં કે આપણા ભાવનગરમાં કે ગુજરાતમાં કેવા કેવા ફ્રૂટ કરી શકાય અને એ ફ્રૂટ ઝડપથી થવા જોઈએ. બાકી આ ધારો કે આ કટહલ છે તો એ ખવાય કે ન ખવાય કે એનું કેવું હોય એ આપણને ખબર નથી, પણ ઉપરથી આપણને રોપા આપ્યા કે ભાઈ આ કટહલ તમે કરો, જો આને તમારે ખાવો હોય તો ખાજો, બાકી આનો શો બહુ મસ્ત આવશે. એટલે આપણે કટહલના બે રોપા કરેલા છે. ત્યાર પછી સેતુની તો આપણે બધા જાણીએ છીએ, પણ આ સિવાયના જો કોઈ ફ્રૂટ આપણા ખેતરમાં થતા હોય તો તમે અમને જણાવી શકો છો. અને મળશું હવે મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. ચેનલ એક સબસ્ક્રાઈબ કરજો અને થોડી હાઈપ આપજો, જેથી કરીને અમારા વિડીયોને થોડી રીસ મળે અને વિડીયો આગળ વધી શકે.